નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાઇકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે સતત મંદી તરફી વેપાર થયા બાદ રૂગાસડીના ભાવમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન સુધારો થતો જોવા મળ્યો છે થોડા દિવસો પહેલા ભાવ ખાડીએ પાંચસો ની સપાટીએ આવી ગયા હતા જે હાલ વધીને સપાટીએ પહોંચ્યા છે દેશમાં નવા કપાસની આવક હવે છેલ્લા તબક્કામાં છે પ્રાપ્ત માહિતી પ્રમાણે અત્યાર સુધીમાં બસો પંદર લાખ ગાસડીથી વધુ રૂની આવક થઈ છે જેમાં પિસ્તાલીસ ટકાથી પણ વધુ ખરીદી ટેકાના ભાવે થઈ છે કપાસના ભાવમાં રૂપિયા બારસો પચાસ થી રૂપિયા ચૌદસો નેવું થઈ રહ્યો છે છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવમાં એક જ સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે આ સિઝનમાં ભારતમાં રૂ ઉત્પાદન બસો પંચાણું લાખ ગાસડી આસપાસ થવાનો અંદાજ રજૂ થયો છે જે ગત સીઝનના ઉત્પાદન કરતા લગભગ દસ ટકા જેટલું ઓછું છે ભારતમાં રૂ ઉત્પાદન ઘટ્યું હોવા છતાં વૈશ્વિક પરિબળોની અસરથી કપાસના ભાવ નીચેની સપાટીએ રહ્યા છે આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા બારસો પચાસ થી તેરસો પચાસ ધંધુકા આઠસો થી ચૌદસો બાસઠ કુકરવાડા ચૌદસો થી ચૌદસો નેવું खांबा 1225 થી 1450 રાજકોટ 1330 થી 1482 ઉપલેટા 1300 થી 1470 પૈસાણા 1000 થી 1491 વડાળી 1350 થી 1551 જેતપુર 1027 થી 1441 મોરબી 1321 થી 1461 બાબરા અગિયારસો પંચાવન થી પંદરસો સાવરકુંડલા તેરસો થી ચૌદસો એસી ધારી બારસો પચાસ થી ચૌદસો પંદર લીલીયા મોટા બારસો થી ચૌદસો અઠાવન ભિલોડા અગિયારસો પચાસ થી બારસો પચાસ ગોંડલ બારસો થી ચૌદસો છોતેર હળવદ થી ચૌદસો બાસઠ પાટણ અગિયારસો થી પંદરસો ત્રીસ માણસા બારસો બાવન થી પંદરસો ઓગણીસ વાંકાનેર બારસો પચાસ થી ચૌદસો પચાસ ચોટાણા બારસો થી બારસો પાંત્રીસ વિજાપુર બારસો થી પંદરસો એકત્રીસ તળાજા તેરસો થી ચૌદસો ત્રીસ હારીજ તેરસો થી ચૌદસો એકાણું વિરમગામ તેરસો બાર થી ચૌદસો પાસઠ ચાણસમા નવસો પચાસ બારસો પિંચોતેર સિદ્ધપુર હિંમતનગર બારસો નેવું ચૌદસો પચાસ અમરેલી આઠસો થી ચૌદસો છ્યાસી વિસનગર બારસો થી પંદરસો એકતાલીસ કડી તેરસો થી પંદરસો અઠ્યાવીસ જામનગર નવસો થી ચૌદસો પાંચ કોડીનાર બારસો ત્રીસ થી ચૌદસો બત્રીસ ભાવનગર એક હજાર થી ચૌદસો ચોસઠસો પાસઠ જામજોધપુર પાલિતાણા અગિયારસો એકાવન થી ચૌદસો દસ બોટાદ બારસો નેવું થી પંદરસો ત્રીસ જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો